નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા અને આજે વડોદરામાં પધાર્યા. નવનિયુક્ત ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડોદરા પધાર્યા હતા. બાઇક રેલી સાથે બંને મહાનુભાવો અંબાલાલ ગ્રાઉન્ડ ખાતે પહોંચી ત્યારબાદ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા હોદ્દેદારો તથા વડોદરા ભારતીય જનતા પાર્ટીના તમામ પ્રસિદ્ધ કાર્યોમાં રેલીમાં જોડાયા હતા. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારંભ યોજાયો હતો. વડોદરામાં છલકાયો કેસરીયો. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો ભવ્ય અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત રહીને નોટબુક અને પુસ્તકો આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના સૌથી કાર્યકર્તાશ્રીઓનો આ કાર્યક્રમ દ્વારા જોમ અને જુસ્સો વધુ બુલંદ બન્યો હતો. સમગ્ર કાર્યક્રમ બાદ નિશિત દેસાઈ સમગ્ર કાર્યક્રમ બાદ સ્વર્ગીય નિશિત દેસાઈના નિવાસ સ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. પરિવારને સાંત્વના પાઠવી હતી.
હલો,
ભારત માતા
બોલો ભારત માતા કી.
ભારત માતા.
બધાના હાથ ઉપર, આપણો જે ખેસ છે ઉપર ફરવો જોઈએ. એ હાલો, કટ.
બોલો ભારત માતા કે.
જય.
બંને મુઠ્ઠી વાળીને મજબૂતાઈથી બોલો ભારત માતા કે,
જય.
ભારત માતા કે. વંદે
માતરમ.
વંદે
માતરમ.
માતરમ માતરમ
વંદે માતરમ.
માતરમ માતરમ.
વંદે માતરમ.
બોલો ભારત માતા કે.
એ હલો, થ્રી ફોર.
ભારત માતા કે, ભારત માતા કે. જેવા હું ને સીએમ સાહેબ એરપોર્ટ ઉપરથી ઉતર્યા અને એરપોર્ટ પર ઉતરતાની સાથે જ જે યુવાનોનો જોશ જોયો અને એ વખતે પિક્ચરનો ડાયલોગ યાદ આવ્યો, હાઉઝ the જોશ, હાઉઝ the જોશ.
એવા જ જોશ સાથે યુવાનોએ રંગ રાખ્યો છે જોરદાર રેલી સાથે. મને પણ મારી ઓગણીસો નેવુંની યાદો તાજી થઈ, એટલે સીએમ સાહેબની રજા લઈને હું પણ ગાડીમાંથી બાઇક ઉપર તમારા બધાની વચ્ચે પહોંચ્યો છું. મિત્રો, એમ થાય કે વડોદરાની અંદર ખૂબ મોટો જનસાગર ભેગો થયો છે, ત્યારે આપણા સૌની વચ્ચે મેન ઓફ પોઝિટિવિટી એવા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ, જિલ્લાના અધ્યક્ષ રસિકભાઈ, પ્રભારી શ્રી બંને ગોરધનભાઈ અને રાજેશભાઈ, મેયર શ્રી પિંકીબેન, જસુભા રાઠવા, અમારા દંડક શ્રી બાલુભાઈ, સાંસદ સભ્ય શ્રી હેમાંગભાઈ, અને આમ લિસ્ટ વાંચવા જવું તો ઘણા જ બધા એમ જેમ જયપ્રકાશભાઈ કીધું કે સિત્તેર કરતા વધુ લોકો મંચ ઉપર અને ડાબી બાજુએ તમામ સાધુ સંતો અને મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તા મિત્રો, તમામને સાધુ સંતોને નતમસ્તક વંદન કરું છું. જે કાર્યકર્તાઓ, હું યુવાનોને જોતો જોતો આવતો તો બાઇક ઉપર કે પરસેવે રેબ જેબ થયો હોય, પણ પ્રદેશના મુખ્યમંત્રી આવતા હોય, રાજ્યના મુખ્યમંત્રી આવતા અને પ્રદેશના અધ્યક્ષ આવતા હોય, અને ત્યારે એમનો ઉત્સાહ જોઈ સીએમ સાહેબના મનમાં થયું કે ચાલ આપણે બંને જણા બાઇક ઉપર જઈએ. પણ તમારા સુધી પહોંચવાનો આ એક અનેરો આનંદ હતો મિત્રો. મને એમ થાય કે આ વડોદરાની ધરતી એટલે સંસ્કારી નગરી, કલા નગરી અને સયાજી નગરી. પ્રમુખ સાહેબ સાથે, બંને પ્રમુખ સાથે વાત થતી હતી, મને કે સાહેબ જોરદાર સ્વાગતની તૈયારીઓ કરી છે તમામ ધારાસભ્ય મિત્રોથી માંડીને સંસદ સભ્યથી બધા જ લોકોએ, પણ આ તૈયારીના ભાગમાં કદાચ કોઈ હોય, ઇમારત ગમે તેટલી મોટી હોય, પણ એ ઇમારતની અંદર સૌથી મહત્વનું કોઈ હોય તો નીચે પડેલી સૌથી પાયાની ઈંટ, અને પછી ચણતર ધીરે ધીરે મોટું થતું હોય છે. એટલે મારી સામે બેઠેલા તમામ પાયાના કાર્યકર્તાઓ, મંચ પર બેઠેલા તમામ કાર્યકર્તાઓ અને મિત્રો, આજે આ વડોદરાની આ ધરતી ઉપર મને દર્શનનો લાભો મળ્યો છે, તમને બધાને મળવાનો લાભો મળ્યો છે.